Bagasara એસ.ટી. બસ સ્ટેન્ડમાં વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા ચાર કંડક્ટર કર્મચારીઓને નિવૃત્તિ સમારંભમાં વિદાય આપવામાં આવેલી હતી. amreli ના Bagasara એસ.ટી. બસ સ્ટેન્ડમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય ત્યારે Bagasara depot manager NS Gadhvi madam સહિતના એસટી કર્મચારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વયમર્યાદાથી નિવૃત્ત થતા ચાર એસટી કંડક્ટરનો વિદાય સમારંભ યોજાયો, જેમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા બકુલભાઈ જોશી, દીપકભાઈ જોશી, કિશોરભાઈ જોશી અને વસંતભાઈ પીપળિયા દ્વારા સતત 30 વર્ષ નિષ્ઠાપૂર્વક એસટી બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી અને હવે વયમર્યાદાને કારણે તેઓ નિવૃત્તિ થઈ રહી છે તેવા સમયે આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એસટીના અધિકારીઓ, Bagasara પેસેન્જર એસોસિએશન સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહેલા હતા. નિવૃત્ત થઈ રહેલા ચારેય કંડક્ટરશ્રીઓને શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા.
આપણે સારી કે એ સિવાય ક્યાંય નોકરી કરી? ક્યાંય નથી કરી ને? 31 વર્ષથી રેગ્યુલર કરવા વાળા બકુલભાઈ. એ પછી દીપક જોશી, અંબાજી. હું અમદાવાદ હતો ત્યારે અમદાવાદ હતો, મળવા માટે આવતો. રેડી? પછી પોપલિયા, પોપલિયાથી જામનગર, કે એ સિવાય બીજી કઈ? જામનગર. અને કિશોરનું તો મને ખબર છે, કિશોર જોશીનું તો એ પેલા હું હતો ત્યારે 12:30 amreli જુનાગઢમાં એ અને અરવિંદ સાગઠિયા બેની જોડી ફિક્સ હોય હોય હોય. શાંતિથી નોકરી કર્યા રાખે ને મજા કર્યા રાખે. જો કે હવે તેને ફિક્સ મળી ગઈ નોકરી. ભાઈ કઈ લાઈનમાં છે? વિછિયા. વિછિયા લાઈનમાં હાલે છે. એટલે આપણા જે જૂના કર્મચારીઓ છે એ ધીમે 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 આપણી વચ્ચેથી
સાહેબશ્રી અને બધા કર્મચારી મિત્રોનું હું સ્વાગત કરું છું. અને હવે જે ચારે મિત્રો હમણાં જે કર્મચારી ભાઈઓ છે એ નિવૃત્ત થઈ રહ્યા છે, તો એમને એટલી હું ભગવાનને પ્રાર્થના કરીશ કે હવે પછીનું નિવૃત્તિ પછીનું એમનું સમગ્ર જીવન ભક્તિમય અને સ્વસ્થ, સુરક્ષિત અને જે પણ કર્મ એ ચાલુ ફરજ દરમિયાન નથી કરી શક્યા એ બધા કરે અને એનો એને સમય મળે, પરિવાર સાથે સારો સમય વિતાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. બાકી તો બધું જે સાહેબે કહી જ દીધું છે, મારી પાસે કહેવા માટે કાંઈ વધારે વધ્યું નથી, પણ બસ હવે નિવૃત્તિનો સમય આરામથી જીવો. ત્યાં હું તમને કહી દઉં, તો ઘણી રીતે હું તો નહીં જ.